ફતેપુરા રાણા સમાજ સામાજિક પ્રવૃત્તિઓ અને સેવાભાવી પ્રવૃત્તિઓ કરતી આવી છે અને કરી રહી છે, ત્યારે ફતેપુરા રાણા સમાજ 64 જોગણી યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના નવચંડી યજ્ઞ અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે સમાજના આગેવાન વિપુલભાઈ રાણાએ જણાવ્યું હતું કે,
ફતેપુરા રાણાવાસમાં દર વર્ષે ચૈત્ર મહિનામાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે શ્રી 64 જોગણી માતા યુવક મંડળ દ્વારા તારીખ 20/4/25 રવિવારના રોજ નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. કોઈપણ સમાજ હોય, દરેક સમાજ માટે એકતા હોવી જરૂરી છે અને રાણા સમાજની એકતાનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ છે ફતેપુરા રાણાવાસ. આ જે નવચંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે એ આયોજન ફતેપુરા રાણાવાસના તમામ મંડળો, ખાંડી માતા યુવક મંડળ, ખાંડી માતા પીપળા ચોક યુવક મંડળ, ખાંડી માતા ગણપતિ યુવક મંડળ, ખાંડી માતા નવરાત્રિ યુવક મંડળ, બરિયાદેવ યુવક મંડળ, શ્રી કૃષ્ણ યુવક મંડળ, સહયોગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આ તમામ મંડળોના સહયોગથી આ નવચંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. અને વડોદરા શહેરમાં આ ફતેપુરા રાણાવાસ જ એક એવો વિસ્તાર છે કે જ્યાં ઘર આંગણે બબ્બે વખત સમૂહ લગ્નનું આયોજન થઈ ચૂકેલ છે. એટલે જ મારે કહેવું પડે છે કે એકતા, રાણા સમાજની એકતાનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ છે ફતેપુરા રાણાવાસ. આજ રોજ સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે, જેમાં લગભગ 7000 વ્યક્તિઓની રસોઈ બનાવવામાં આવેલ છે. અને આપના માધ્યમથી હું વડોદરા શહેરના રાણા સમાજના તમામ લોકોને કહેવા માંગુ છું કે તમે આપ સૌ અહીંયા પધારો અને મહાપ્રસાદીનો લાભ લો. તથા દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમાં મુખ્ય મહેમાન તરીકે જીતેન્દ્રભાઈ કાંતિભાઈ રાણા, કે જે વડોદરા શહેર રાણા સમાજના પ્રમુખ છે, સમગ્ર ગુજરાતી રાણા સમાજના પણ પ્રમુખ છે અને ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળીના પણ પ્રમુખ છે. જીતુભાઈ રાણા, કે જે હંમેશા રાણા સમાજની સેવાનો કોઈ પણ પ્રોગ્રામ હોય દરેકને નિસ્વાર્થ ભાવે સેવા આપે છે, એવા જીતુભાઈ રાણાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અતિથિ વિશેષ તરીકે શ્રી ગુરુ યોગેશ્વર સાહેબ કબીર મંદિર નવી ધરતીના અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. તથા ધવલભાઈ હસમુખભાઈ રાણા જગદંબા ચેવડાવાળા, કે જે સમગ્ર ગુજરાતી રાણા સમાજના ટ્રસ્ટી છે, જે હંમેશા રાણા સમાજને સેવા આપવા માટે તત્પર રહે છે. તથા રાજેશભાઈ ઠાકોરભાઈ રાણા ઓવરસીઝ એક્સપ્રેસ, કે જે વડોદરા શહેર રાણા સમાજના ઉપપ્રમુખ છે.
મહેશભાઈ કાલિદાસ રાણા, મહેશ ટ્યુશન ક્લાસીસ, કે જે ટ્રસ્ટી છે બા ચેરિટેબલ ટ્રસ્ટના અને બા ચેરિટેબલ ટ્રસ્ટમાં પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, એમનો પણ રાણા સમાજ ખૂબ ખૂબ આભાર માને છે. તથા સંદીપભાઈ નવનીતભાઈ રાણા, સામાજિક કાર્યકર્તા, કે જે ટ્રસ્ટી છે વડોદરા શહેર રાણા સમાજના, આ અહીંયા ઉપસ્થિત આ તમામ મહેમાનોનો શ્રી 64 જોગણી માતા યુવક મંડળ ખૂબ ખૂબ આભાર માને છે. અને આપના માધ્યમથી હું છેલ્લા એટલું જ કહીશ કે માતાજી આ જ રીતે રાણા સમાજની એકતા જળવાઈ રહે અને તથા રાણા સમાજના લોકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, બસ એ જ પ્રભુને પ્રાર્થના.